વાવાઝોડાને લીધે આંબલી પડી જાય. ગઈ રાત્રે બહુ વરસાદ પડ્યો હતો આપણે. બહુ જૂની આંબલી હતી. આ જંગલનો નજારો જે ના જોયો હોય. આ ખાડી. જંગલમાં ભૂખ કે પાણી તો મળી જાય, પણ જમવાનું બહુ ઓછું મળે. જો જેને ખબર હોય કે ના હોય એ. અમે ગાયો ચારવા તો હું નહીં જતો હમણે. જે જાય છે ચારવા એમને ભૂખ લાગે તો આ શું કહેવાય, ગુજરાતમાં તો આને સીતાફળ કહેવાય છે, કંઈ તો આને અમૃત પણ કહેવાય છે. આ અત્યારે તો બધા કાચા છે. જે ચારવા જાય એને તો એક રીતે આ સિઝનમાં સારું પડે, જે ના જાય એને તો જંગલમાં જઈને તોડવા જવું પડે. આપણા ઘરની નજીકની ખાડી, જે પ્રવાહ ધીરે ધીરે વધતો જાય. વધારે ખાડી આવે પેલા આપણે ઘરે પહોંચી જઈએ, નકર આપણને પગ હોય નહીં દે. વરસાદ ચાલુ થઈ ગયો છે. આપણે ઓલી બાજુથી આ બાજુ આવી ગયા હવે ઘરે. તો હું બીજી વખત લાઈવ કરું તો હું તમને બતાવીશ કે મારા ઘરની નજીક કેવો નજારો છે. જય ગૌ માતા.